નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, ગઈકાલના રોજ છે એ સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિક ભરતી અંતર્ગત છે એ પ્રોવિઝનલ શાળા ફાળવણી છે જાહેર કરી દેવામાં આવેલી છે અને ઉમેદવારો છે એ લોગિન કરીને ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને લોગિન કરીને પોતાના ડેશબોર્ડની અંદર જઈને એ પોતાને મળેલી શાળા છે એ જોઈ શકે છે. એના માટે સૂચના પણ ગઈકાલે મૂકી દેવામાં આવેલી છે અને ઉમેદવારોએ છે એ જોઈ પણ લીધું છે. હવે આગળની જો વાત કરવામાં આવે કે આગળની જે પદ્ધતિ છે, આગળના જે સ્ટેપ રહેલા છે, કયા કયા સમયે કઈ કઈ વસ્તુ થવાની છે, ખાસ કરીને સંમતિ પત્રક કોને ભરવાનું છે, ફાઇનલ શાળા ફાળવણી ક્યારે આવવાની સંભાવના રહેલી છે, એ બધી બાબતો છે આપણે આજના વિડીયોમાં કરવાનો છું. જેની અંદર સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે કે સંમતિ પત્રક કોને કોને ભરવાનું છે, તો એમના માટે પણ છે એ જે કોઈ પણ ઉમેદવારો, જે કોમન ઉમેદવારો છે, એટલે કે કોમન કેન્ડિડેટ રહેલા છે, જેને સરકારીમાં પણ મળેલું છે અને ગ્રાન્ટેડની અંદર પણ મળેલું છે, એવા 1241 પ્લસ 1241 જેટલા ઉમેદવારો છે એ રહેલા છે. અને આ 1241 ઉમેદવારો છે એ પોતે કોઈ પણ એક શાળાની અંદર છે એ જવા માંગે છે, એમના માટે સંમતિ આપવાની રહેશે. તારીખ 19 તારીખે, આગામી જે 19 તારીખ રહેલી છે, 19/7/2025 ના દિવસે એ લોકોએ, એ બધા જ કેન્ડિડેટે છે એ પોતાની સંમતિ આપવાની થશે. હવે સંમતિ માટે તમારે કરવાનું છે શું એ વાત સમજીએ. તો તમે જ્યારે લોગિન કરશો, જેવું તમે કોઈ પણ એકમાં, કા ગ્રાન્ટેડમાં પણ લોગિન કરી શકો ને કા સરકારીમાં લોગિન કરી શકો છો, ગમે એકમાં તમારે લોગિન કરવાનું છે. જેવું તમે લોગિન કરશો એમાં તમને સંમતિ માટેનું ઓપ્શનની પ્રોસેસ રહેલી હશે, એના ઉપર ક્લિક કરશો એટલે તમને દેખાડશે કે તમે છે એ સરકારી માધ્યમિકની અંદર રહેવા માંગો છો કે ગ્રાન્ટેડ માધ્યમિકની અંદર રહેવા માંગો છો. એની અંદર તમે જેમાં શાળા મેળવવા માંગતા હો છો, તમારે જેમાં નોકરી કરવાની ઈચ્છા છે આગામી સમયની અંદર, તો એના ઉપર તમારે યસ ઉપર ટીક કરવાનું છે. જેવું એકમાં યસ કરશો એટલે બીજામાં ઓટોમેટિક નો ની અંદર ટીક થઈ જશે. તમે સરકારીમાં યસ ટીક કરશો તો ગ્રાન્ટેડમાં નો ની અંદર છે એ ટીક થઈ જશે ઓટોમેટિક, બરોબર? તો આ રીતની પ્રોસેસ રહેશે, એટલે તમારે કોઈ પણ એકની અંદર જઈને તમારે છે એ સંમતિ આપવાની થશે. અને આ જે સંમતિ છે, કોમન કેન્ડિડેટ જે ઉમેદવારો રહેલા છે એમની જે લિસ્ટ છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર આજરોજ મૂકી દેવામાં આવેલું છે અને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર પણ મેં મૂકી દીધું છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી લેજો, તમને આઈડિયા આવી જશે. અથવા તો તમે લોગિન કરશો તમને ખ્યાલ આવી જશે કે તમને બંનેમાં ફાળવણી થયેલી છે કે નથી થયેલી, એ તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. તો આ રહી વાત તમારી સંમતિ પત્રક બાબતની. હવે વાત કરીએ કે આગામી સમયમાં ફાઇનલ શાળા ફાળવણી કઈ તારીખે આવવાની સંભાવના રહેલી છે. તો જો આના માટે ખાલી આપણે અઝમ્પશન લગાડીએ, એક અંદાજ લગાડીએ કે કઈ તારીખે આવી શકે એમ છે, તો 19 તારીખે છે તમારી સંમતિ પત્રક આપવાનો દિવસ રહેલો છે, એટલે આખો દિવસ એક જ દિવસ સંમતિ પત્રક માટે આપવાના થશે. તો 19 તારીખે છે ઉમેદવારો બધા સંમતિ પત્રક આપી દેશે.
20 તારીખ છે, એક દિવસ તો કમસે કમ એ લોકોને જોશે શાળા ફાળવણીને સેટ કરવા માટે. જે કોઈ પણ ઉમેદવારોએ સંમતિ પત્રક આપેલું છે એવા ઉમેદવારોને બાદ કરવાના અને બાકીના ઉમેદવારોને સેટ કરવાના, નીચેથી ઉપર લેવાના. તો આ પ્રકાર માટે કમસે કમ એક અથવા તો 2 દિવસની જરૂર પડશે. તો 20 અને 21 આ 2 દિવસ છે, કદાચ એના માટે થઈ શકે. એટલે તો પોસિબિલિટી એવી રહેલી છે કે 22 તારીખ આસપાસ તમારું છે એ ફાઇનલ મેરિટ એટલે કે ફાઇનલ શાળા ફાળવણી જે રહેલી છે એ આવવાની સંભાવના રહેલી છે. ફાઇનલ શાળા એલોકેશન જે કંઈ પણ છે એ તમને 22 તારીખ આસપાસ હતો તો એના પછીના દિવસોમાં તમે ગણતરી પકડીને ચાલજો. એના પહેલા તો લગભગ 20 તારીખે તો આવશે જ નહીં, 21 કદાચ થોડીક શક્યતા રહે, પણ બાકી મોસ્ટ શક્યતા સૌથી વધારે ક્યારે છે? તો કે 22 તારીખ અથવા તો એની પછીની તારીખોમાં તમારી શક્યતાઓ રહેતી હોય છે ફાઇનલ શાળા ફાળવણીની તારીખ જે જાહેરાત થવાની છે એ. હવે ત્યારબાદ 22 તારીખે તમારી શાળા ફાળવણી થઈ જશે, મતલબ દાખલા તરીકે વાત કરીએ છીએ 22 તારીખનો અંદાજ આપણે લગાડીએ 22 તારીખનો, તો 22 તારીખ ત્યારબાદ તમે ગણતરી કદાચ વધી વધી પકડો તો સરકારી વાળાને છે જેમ ઉચ્ચતરમાં સરકારી પહેલા હાજર કરેલા છે, ગ્રાન્ટેડને પછી હાજર કર્યા છે, તો સેમ એ પ્રોસેસમાં જોવા જઈએ તો સરકારી વાળાને છે એ કમસે કમ 25-26 તારીખની ગણતરી તમે પકડી શકો છો. જો રવિવાર ન આવતો હોય તો જોઈ લેજો, બરોબર? તો એવા દિવસોમાં 25, 26, 27 તારીખમાં કદાચ સરકારી વાળાને હાજર થવાના થશે અને એના 4-5 દિવસ બાદ ગ્રાન્ટેડ વાળાને હાજર થવાની તારીખો આવી શકવાની શક્યતા રહેલી છે. મતલબ ગ્રાન્ટેડ વાળાને તો હાલ પૂરતું એટલું તમે પકડી લો કે તમારો લગભગ લગભગ ઓગસ્ટનો શરૂઆતની તારીખોમાં હોઈ શકે એવી શક્યતા છે. પછી તો જો બંનેની વચ્ચે કોઈ સમય નથી રાખતા, બંનેને એક સાથે જ છે ઓર્ડર લેવાનું, એક સાથે હાજર કરવાની પ્રોસેસ કરવાની થશે, તો જુલાઈ એન્ડ સુધીમાં બધાનું પૂરું થઈ જશે. તો હાલ પૂરતી આ એક શક્યતા રહેલી છે જે તમને હું જણાવી રહ્યો છું. અને રહી વાત હવે ઘણા ખરા ઉમેદવારોના પ્રશ્નો આવે છે અને શાળા વિશે પૂછપરછ કરવા લાગે છે કે આ શાળા કેવી છે, અમને આ શાળા મળી છે તો આ વિસ્તાર કેવો છે. તો મિત્રો એ વસ્તુ અત્યારે કરવાની જરૂર નથી. આ એક તમારું પ્રોવિઝનલ શાળા ફાળવણી છે, કામ ચલાવ શાળા ફાળવણી છે, આમાં ફેરફાર થશે, ફરજિયાત થશે. હવે ફેરફાર કોને ન થઈ શકે એની વાત કરીએ તો જે જે લોકોએ પોતાની શાળા પસંદગી આપેલી હોય છે એમાં શરૂઆતના ક્રમોની કોઈ પણ શાળા એમને મળેલી હશે તો એવા ઉમેદવારોને છે એ શાળા ફાળવણી જે મળેલી છે એમાં બદલાવ થવાની શક્યતા થોડીક ઓછી થઈ જતી હોય છે, કેમ કે એમણે જ શરૂઆતની મૂકેલી છે એ જ એમને મળી ગઈ છે, એટલા માટે એમાં કોઈ ઝાઝો ફેરફાર થાય નહીં. હા, મિડલમાં કોઈ પણ ઉમેદવાર રહેલા હોય છે, નીચેના કોઈ પણ ઉમેદવારો રહેલા હોય છે, એમને શાળા બદલાવાની શક્યતા પૂરેપૂરી હોય છે. અત્યારે તમને બીજી શાળા બતાય છે, આગામી સમયની અંદર છે કોઈક બીજી શાળા પણ તમને મળી જાય, આવું બને, પણ શાળા મળશે એ ફાઇનલ જેવું થઈ જાય છે. અને ઘણા ખરા ઉમેદવારો એવા પણ હશે કે જેમને હાલ સરકારીમાં અથવા તો હાલ ગ્રાન્ટેડમાં નહીં મળ્યું હોય, કોઈ એકમાં મળ્યું છે ને કોઈ બેમાં પણ નહીં મળ્યું હોય, એવા પણ ઉમેદવારો ઘણા ખરા હશે. તો આવા ઉમેદવારો પણ નિરાશ થવાની જરૂર નથી. જ્યારે બી આ લોકો સંમતિ આપી દેશે, 1241 ઉમેદવારો સંમતિ આપશે ને એ લોકોનું નામ જ્યારે નીકળશે ત્યારે 1241 ઉમેદવારો નીચેથી તો ઉપર લેવાના થશે જ તે. તો જ્યારે નીચેના ઉમેદવારો ઉપર આવશે તો એમાં જેને પણ કોઈ પણ શાળા નથી મળી એવા ઉમેદવારોને પણ શાળા મળવાની શક્યતા વધી જતી હોય છે અને કોઈને એકમાં મળી છે, બીજામાં નથી મળી, તો એવા ઉમેદવારોને બીજામાં પણ મળવાની શક્યતા વધી જતી હોય છે. હવે આગામી સમયની અંદર છે એક વસ્તુ થવાની શક્યતા રહેલી એ છે કે જે નીચે ઉમેદવારો રહેલા છે, જેમને હાલ અત્યારે પ્રોવિઝનલ શાળા ફાળવણીમાં એક જ શાળા મળેલી છે, બે નથી મળેલી, તો એવા ઉમેદવારોમાં પોસિબિલિટી એવી પણ રહેતી હોય છે કે આગામી સમયની અંદર જ્યારે 1241 ઉમેદવારો નીચેથી ઉપર લેવાના થશે, તો એવા સંજોગોમાં છે એ ઉમેદવારને છે એ બની શકે કે બે શાળા ફાળવણી જાહેર થઈ જાય. અત્યારે જે ઉમેદવારો બે શાળા ફાળવણી થઈ છે એમને સંમતિ આપવાની છે, ત્યારબાદ એમના એકમાંથી નામ નીકળશે, એટલા ઉમેદવારો નીચેથી ઉપર આવશે, તો નીચે જે ઉમેદવારો રહેલા છે એમને બે શાળા ત્યારે મળવાની શક્યતા રહેતી હોય છે. તો એવા ઉમેદવારો માટે સૂચના અત્યારથી કહી દઉં છું કે એવા લોકોએ, એવા ઉમેદવારો છે એ ત્યારે છે કોઈ જ સંમતિ આપવાની થશે નહીં. તમને બે શાળા ફળવાઈ હશે તો બંનેમાંથી તમે કોઈ પણ એક શાળાની અંદર છે હાજર થઈ શકો છો. તમને લાગે છે કે મારે સરકારીમાં જવું છે તો તમે સરકારીમાં જઈ શકો છો. તમને એમ લાગે છે કે મારે ગ્રાન્ટેડમાં જવું છે તો તમે ગ્રાન્ટેડમાં જઈ શકો છો. તમારા માટે ત્યારે કોઈ સંમતિ જેવું આવશે નહીં. અને હવે છેલ્લી એક વાત કરીએ તો જેટલી પણ જગ્યાઓ ખાલી રહેલી હશે આ ભરતી દરમિયાન અને શાળામાં હાજર થયા બાદ કે ગેરહાજર રહ્યા બાદ જે જગ્યાઓ ખાલી વધશે એ બધી જગ્યાઓને આધારે છે એ આગામી સમયની અંદર છે એનું વેટિંગ આવશે. 11-12 સરકારી, 11-12 ગ્રાન્ટેડ, 9-10 સરકારી, 9-10 ગ્રાન્ટેડ, આ બધાનું વેટિંગ છે એ આગામી સમયમાં આવશે. અને જે જે કોઈ પણ ઉમેદવારો નીચે કદાચ કોઈ રહી ગયા હોય છે તો એમના માટે હજી આશા છે કે વેટિંગ આવશે અને એના આધારે એ લોકોને એમાં પણ તક મળવાની શક્યતાઓ રહેલી હોય છે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે માહિતી તમને સારી લાગી હશે તો વિડીયો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે શેર જરૂર કરી દેજો અને ચેનલ સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. નાની મોટી અપડેટ જેટલી પણ હોય છે એ ત્યાં મુકાતી હોય છે અને ગ્રુપ પણ રહેલું છે, ત્યાં ચર્ચાઓ થઈ રાખતી હોય છે, એટલા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે ટેલિગ્રામમાં જોડાઈ શકો છો. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.